સુરતના કતારગામ જીઆઈડીસી પાસે સર્જાયેલા બસ અકસ્માત બાદ મનપા દ્વારા બસોનું સંચાલન કરતી એજન્સી પર તવાઈ લાવવામાં આવી છે. બેફામ બસ હંકારતા બસ ડ્રાઈવરોને નોટિસ ફટકારી એજન્સી પાસેથી પેનલ્ટી વસૂલ કરવામાં આવી રહી છે. સુરત મનપાની સિટી લિંક દ્વારા છેલ્લા 4 દિવસમાં પાંચ એજન્સી પાસેથી 21 લાખથી વધુ રૂપિયાનો દંડ વસૂલ કરાયો છે. ગત 23મી ડિસેમ્બરના રોજ કતારગામ જીઆઈડીસી પાસે આવેલા પ્રમુખ સ્વામી રેલવે ઓવરબ્રિજ પાસેથી પસાર થતી મનપાની ઇલેક્ટ્રિક બસના ડ્રાઈવરે પાંચથી વધુ વાહન ચાલકોને અડફેટે લીધા હતા, જેમાં એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે આઠ વ્યક્તિને ગંભીર ઈજા થઈ હતી. આ ઘટના બાદ મનપાની બસ સેવા પર ચારેય બાજુથી ફિટકાર વરસાવવામાં આવી હતી. ભારે વિવાદ સર્જાતા મનપાના શાસકોએ તાકીદે ઝીરો એક્સિડન્ટ પોલિસી તૈયાર કરી હતી અને તેના પર અમલ કરવા એજન્સીઓ પર દબાણ મૂક્યું હતું. આ સાથે એજન્સીઓને પણ નોટિસ ફટકારવામાં આવી હતી. બસ અકસ્માતની ઘટનાને અંકુશમાં લેવા માટે મનપા દ્વારા રૂટ પર વધુમાં વધુ 40ની સ્પીડ નિયત કરવામાં આવી છે. આ સાથે ટ્રાફિક સર્કલ પર બસની સ્પીડ ઝીરો કરવાની સૂચના મનપા દ્વારા આપવામાં આવી છે. મનપાની કડકાઈ બાદ પણ ડ્રાઈવરો બેફામ બસ હંકારતા હોવાની ફરિયાદ મળતા મનપા દ્વારા ડ્રાઈવરો સામે આકરા પગલાં ભરવામાં આવી રહ્યા છે. છેલ્લા 4 દિવસમાં પાંચ એજન્સીઓ પાસેથી 21.41 લાખ રૂપિયા દંડ વસૂલ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જો કોઈ સુધારો જોવા નહીં મળે તો એજન્સીને બ્લેકલિસ્ટ કરવાની ચીમકી પણ મનપા દ્વારા ઉચ્ચારવામાં આવી છે. સુરત મનપાએ એજન્સીઓ પાસેથી 4 દિવસમાં 21.41 લાખ દંડ વસૂલ કર્યો છે, જેમાં ગ્રીનસેલ સુરત મોબિલિટી પ્રાઇવેટ લિમિટેડ પાસેથી 11,15,000થી વધુ દંડ, હંસા વાહન ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ પાસેથી 4,50,000થી વધુ, ચાર્ટર્ડ સ્પીડ પ્રાઇવેટ લિમિટેડ પાસેથી 3,25,000, એવી ટ્રાન્સ પ્રાઇવેટ લિમિટેડ પાસેથી 1,80,000 અને શ્રી મારુતિ ટ્રાવેલર્સ પાસેથી 70,410 રૂપિયાનો દંડ વસૂલાયો છે. બસોનું સંચાલન કરતી એજન્સી પર તવાઈ લેવાથી ડ્રાઈવરો પોતાના નિયમ પ્રમાણે બસ ચલાવશે તેવી મનપાને હાલ આશંકા છે. Bureau report, S24 news, Surat.